નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ઘણા બધા ખેડૂત મિત્રોનો કપાસ દર વર્ષે લાલ થઈ જાય છે. પૂરતા પ્રમાણમાં નાઇટ્રોજન આપે, ફોસ્ફરસ આપે, પોટાશ આપે, જે પણ કાંઈ એની માવજત કરવાની છે માવજત કરે, તો પણ કપાસ છે એ અમુક સમયે લાલ થઈ જાય છે, કપાસના પાન લાલ થઈ જાય છે અને કપાસના ઉત્પાદન ઉપર એની ખૂબ જ ગંભીર અસર જોવા મળે છે. અને ઘણી વખત કપાસનો આખો ઘેરો એમ કહીએ ને કે ઉઠી જાય છે, કપાસનું આખું ઉત્પાદન એનું ડાઉન થઈ જાય છે. તો આ કપાસ લાલ થવાના શું કારણો છે એ આપણે ચર્ચા કરશું. એના માટે કયા પોષક તત્વોની જરૂરિયાત છે, એ પોષક તત્વોની પૂર્તિ માટે કયું ખાતર નાખવું, કયા સમયે આપવું અને કેટલી માત્રામાં આપવું, સમગ્ર ચર્ચા કરશું. અને દરેક ખેડૂત મિત્રો માટે આ માહિતી છે ખૂબ જ ઉપયોગી છે. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, એક વસ્તુ આપણે તમામ ખેડૂત મિત્રો સમજી શકીએ કે કપાસના પાનની અંદર કોઈ એવી નેગેટિવ અસર જોવા મળે તો એનો સીધો મતલબ એ થાય કે કપાસના પાકની જે જરૂરિયાત છે પોષક તત્વોની, એમાં ક્યાંક ને ક્યાંક ખામી આવી છે, પાકી બાબત છે. મોટાભાગના ખેડૂત મિત્રોને એ ખબર છે કે કપાસના પાકની અંદર જો પીળાશ દેખાય તો આપને તરત ખબર પડી જાય કે આમાં નાઇટ્રોજનની ઉણપ છે, એના માટે આપણે યુરિયા આપીએ એટલે બીજે ત્રીજે દિવસે કપાસની પીળાશથી ઓછી થઈ જાય અને આપણો કપાસનો ઘેરો પાછો લીલોછમ થઈ જાય. તો આવી જ રીતે કપાસના પાકની અંદર પાન ઉપર કોઈ પણ એના જે નેચરલી એનો કલર હોવો જોઈએ એમાં કાંઈ પણ ખામી દેખાય તો તેનો સીધો મતલબ એ છે કે કોઈને કોઈ પોષક તત્વોની એમાં ઉણપ છે. તો કપાસ સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની એવી ભલામણ છે કે જે ખેડૂત મિત્રોનો કપાસ પોષક તત્વોની ખામીના હિસાબે લાલ થતો હોય તો ખાસ કરી એ કપાસના પાકની અંદર કપાસનું પાન આપણું લાલ થતું હોય તો તેની અંદર મેગ્નેશિયમની ઉણપ છે. તો આપણે આ કપાસના પાકની અંદર જો કપાસનો પાક, કપાસના પાન દર વર્ષે લાલ થઈ જતા હોય, કપાસનો ઘેરો લાલ થઈ જતો હોય તો આપણે તેની અંદર મેગ્નેશિયમ તત્વની પૂર્તિ કરવી પડે. મેગ્નેશિયમ તત્વની પૂર્તિ કરવા માટે દોસ્તો માર્કેટની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ નામનું ખાતર આવે છે, તે આપણે કપાસના પાકની અંદર આપવું જોઈએ. હવે આ ખાતર ક્યારે આપવું જોઈએ અને એનો માપ શું છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી કપાસ સંશોધન કેન્દ્રની ભલામણ છે દોસ્તો કે કપાસના પાકની અંદર પહેલાંમાં પહેલું તો પાયાનું ખાતર જ્યારે આપણે આપતા હોઈએ તો પાયાના ખાતરની સાથે જ મિક્સ કરી અને એક હેક્ટરે 20થી 25 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપણે આપવું જોઈએ. વીઘાની અંદર આપણે માપ જોઈએ દોસ્તો તો 16 ગુઠાનો આપણો નાનો વીઘો હોય તો એક વીઘે 4 કિલો જેટલું મેગ્નેશિયમ સલ્ફેટ આપણે પાયાના ખાતરની સાથે આપવાની ભલામણ કરેલી છે. 24 ગુઠાનો મોટો વીઘો હોય તો 6 કિલો આસપાસ મેગ્નેશિયમ સલ્ફેટ એક વીઘે આપવાની ભલામણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની છે. હવે આ વાત થઈ દોસ્તો કે પાયાના ખાતરની સાથે આપવાની વાત છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોનો કપાસ છે એ શરૂઆતમાં લાલ થતો હોય, ઘણા બધા ખેડૂત મિત્રોનો કપાસ ઘણી વખત થોડો મોટો થતો હોય કે કપાસના પાકની અંદર જ્યારે ફૂલ, ભમરી, ઝીંડવા આવતા હોય ત્યારે પણ ઘણા બધા ખેડૂત મિત્રોનો કપાસ લાલ થતો હોય. તો તેવા ખેડૂત મિત્રોએ જે ખેડૂત મિત્રોનો કપાસ છે એ વાવતાની સાથે જ ઘણા બધા લાલ પાન થવાની સમસ્યા હોય તો તેવા મિત્રોએ પાયાના ખાતરની સાથે આપી દેવું જોઈએ. અને અમુક ખેડૂત મિત્રોનો કપાસ જે અમુક સમય પછી મોડો મોડો લાલ થવાની દર વર્ષે સમસ્યા રહેતી હોય તેવા ખેડૂત મિત્રોએ ખાસ કરી અને 30-35 દિવસનો આપણો કપાસ થાય કે જ્યારે આપણે કપાસના ચાસ પૂરીએ અથવા તો કપાસના પાડા ચડાવતા હોઈએ તો તે સમયે અગાઉ જે આપણે માપ જણાવેલ છે એ જ માપ પ્રમાણે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપવાથી કપાસના પાકની અંદર પાન લાલ થવાની કે કપાસનો ઘેરો આખો લાલ થવાની જે સમસ્યા છે એમાંથી આપણને 100% ફાયદો જોવા મળશે. માટે દોસ્તો દરેક ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચાડો. આ માહિતીથી ઘણા બધા ખેડૂત મિત્રો અજાણ હોય છે અને કપાસના પાકની અંદર મેગ્નેશિયમની ખામી જો જોવા મળે અને એને હિસાબે કપાસનો પાક જો આપણો નબળો પડે તો ઉત્પાદનની અંદર 15થી 20% જેટલું આપણે ગાબડું પડતું હોય છે. અને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર દોસ્તો આપવાથી એની અંદર જે આપણે સલ્ફર તત્વ મળે છે એ પણ આપણા કપાસના પાક માટે ખૂબ ઉપયોગી છે. સલ્ફર એટલા માટે ઉપયોગી છે, કપાસનો પાક આપણો તેલીબિયા વર્ગનો પાક છે. કપાસના પાકની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપવાથી મેગ્નેશિયમની પૂર્તિ થવાને કારણે કપાસનો પાક આપણો લાલ થતો નથી અને એની સાથે સલ્ફર મળવાથી કપાસના પાકનો મૂળનો પ્રોપર વૃદ્ધિ વિકાસ થાય છે. કપાસના આપણા જે કપાસિયા એની અંદર કપાસના આપણા બીજ હોય છે એની અંદર તેલની ટકાવારી વધે છે. તેલની ટકાવારી વધવાને કારણે આપણે કપાસનો જે વજન થાય છે એમાં પણ વધારો થાય છે. કપાસના પાકની અંદર કપાસિયાની અંદર તેલની ટકાવારી દોસ્તો ઓછી હોય ને તો આપણી ભારે જ્યારે મજૂરથી આપણે કપાસ ઉતારતા હોય ને જ્યારે તોલ કરીએ ત્યારે આપણને ખબર પડે કે આપણો કપાસ છે હાવ ફોરો છે. પરંતુ જો એની અંદર સલ્ફરની માત્રા પૂરતા પ્રમાણમાં આપવામાં આવે તો આપણો કપાસનો ઉતારો ખૂબ જ સારો મળે છે, કપાસનો વજન ખૂબ મળે છે અને આપણા કપાસનું ઉત્પાદન પણ એકંદરે ખૂબ જ વધેલું આપને જોવા મળે છે. એટલે ખાસ દોસ્તો કપાસના પાકની અંદર શરૂઆતના સમયે અથવા તો 30થી 35 દિવસે ચોક્કસ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપ આપજો અને એની આપણી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની પણ ભલામણ છે. અને આ ખાતર આપવાથી કપાસનો પાક લાલ નહીં થાય એ આપણે જ્યારે પણ આ ખાતર આપશું તો આપને એનો ફાયદો ચોક્કસ જોવા મળશે.